સમગ્ર દેશમાં રાષ્ટ્રીયકૃત બેંકોના લાખો કર્મચારીઓ એકસાથે હડતાલ પર છે, જેના કારણે બેન્કિંગ સેવાઓને વ્યાપક અસર પડી છે. ત્યારે સુરત સહિત સમગ્ર ગુજરાતમાં બેંક કર્મચારીઓ એકઠા થઈને પોતાની પડતર માંગણીઓ માટે સૂત્રોચ્ચાર કરી રહ્યા છે. આ હડતાલનું મુખ્ય કારણ પાંચ દિવસીય બેન્કિંગ સપ્તાહની માંગ છે, જે લાંબા સમયથી સરકાર પાસે પેન્ડિંગ છે. ગુજરાત બેંક વર્કર યુનિયન અને South Gujarat Bank of Baroda Employees એસોસિએશનના નેતૃત્વ હેઠળ કર્મચારીઓને સ્પષ્ટ કર્યું છે કે હવે આ આરપારની લડાઈનો સમય આવી ગયો છે.
मैं अमित श्रीवास्तव।
क्या मांग है किस तरह की?
हम बैंकिंग पांच दिन की बैंकिंग के लिए पक्ष में आज यहाँ पर यूएफबीयू के बैनर के तले इकट्ठे हुए हैं। जो हमारा हक है, हमारे स्वाभिमान की लड़ाई है, क्योंकि सारे फाइनेंशियल इंस्टीट्यूशन जितने भी है, डी एफ एस हो, सरकार हो, इंश्योरेंस हो, फॉरेक्स हो, सब पांच दिन ही काम करते हैं हफ्ते में। वो हमारा हक है, हमारे समानता के अधिकार को हम पाने के लिए यहाँ पे अपने वर्चस्व की लड़ाई के लिए इकट्ठे हुए हैं।
ડીએમ ચાવડા, હું ગુજરાત બેંક વર્કર્સ યુનિયનમાં મંત્રી અને સાઉથ ગુજરાત.
શું માંગણી જોઈને આજે હડતાલ કરવામાં આવી?
અમારી માંગણી પાંચ દિવસીય બેન્કિંગ અઠવાડિયું લાગુ કરવાની માંગણી છે.
શું કીધું, માત્ર પાંચ જ દિવસ કે શા માટે?
પાંચ દિવસ લાગુ કરવાનું કારણ ફક્ત એટલું છે કે જ્યારે R B I, L I C, G I C, SEBI, Central Government of India અને અમુક સ્ટેટ ગવર્મેન્ટ, જ્યારે ત્યાં બધી જ જગ્યાએ પાંચ દિવસે અઠવાડિયું લાગુ કરવામાં આવેલું હોય તો ગવર્મેન્ટ બેંકમાં કેમ? ગવર્મેન્ટ બેંકના કર્મચારીઓ સાથે અન્યાય કેમ? જેના કારણે પાંચ દિવસીય અઠવાડિયું લાગુ કરવા માટે અમારી માંગણી છે. જેની સામે કામના કલાકોની વાત કરીએ તો જે શનિવાર રજા આપવામાં આવે છે એ શનિવારના પ્રત્યેક ચાલીસ મિનિટ, સોમવારથી શુક્રવાર ચાલીસ મિનિટ કર્મચારીઓ કામ કરવા માટે એગ્રી છે અને આઈબીએ સાથે વાટાઘાટો પણ થઈ ગયેલા છે, જે વાટાઘાટો બે હજાર બાવીસ પછી ગવર્મેન્ટમાં ફાઇનાન્સ મિનિસ્ટ્રીમાં એપ્રુવલ માટે મોકલવામાં આવેલા છે. આજે આટલો લાંબો સમય, ત્રણ વર્ષ, જે ત્રણ વર્ષ વીતી ગયા પછી પણ ગવર્મેન્ટ તરફથી કોઈ પણ પ્રકારનો યોગ્ય પોઝિટિવ પ્રતિસાદ મળતો નથી અને ગવર્મેન્ટ બેંકના કર્મચારીઓ સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે, જેથી પાંચ દિવસીય બેન્કિંગ લાગુ કરવાની માંગણી સાથે આજે હડતાલ પાડવામાં આવે છે.
માંગ નહીં સંતોષાય તો શું?
માંગણી નહીં સંતોષાય તો અમારી એપેક્સ બોડી, જે U F United Forum of Bank યુનિયનના નેજા હેઠળ નવ યુનિયનો જે મળેલા છે, તેના તરફથી જે કંઈ પણ આદેશો આપવામાં આવે છે, આવશે ભવિષ્યમાં, તે તમામ આદેશોનું યોગ્ય રીતે પાલન કરવામાં આવશે અને આનાથી પણ ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
યાસીન દારા, Divyang News, Surat.